નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સાળંગપુર BAPS મંદિરના સ્વામીની કાર કોઝવેમાં તણાઈ, બે વ્યક્તિના મૃત્યુ, અન્યને બચાવી લેવાયા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે ગઈકાલે તેર જુલાઈ બે હજાર પચીસની મોડી રાત્રે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. બોચાસણથી સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર તરફ જઈ રહેલી અર્ટિગા કાર કોઝવે પરથી પસાર થતી વખતે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર સાત વ્યક્તિમાંથી બે હરિભક્તના કરુણ નિધન થયા છે, જ્યારે એક નવદીક્ષિત સંત હજુ પણ લાપતા છે, જેઓની છેલ્લા તેર કલાકથી એનડીઆરએફ ટીમ દ્વારા શોધખોળ ચાલુ છે, જ્યારે ચારનો આબાદ બચાવ થયો છે. બોટાદ જિલ્લાના રાણપુરા તાલુકાના ગોધાવટા ગામ પાસે મોડી રાત્રે એક કરુણ દુર્ઘટના સર્જાઈ હતી. સાળંગપુર BAPS મંદિરના સંતો અને હરિભક્તોને લઈ બોચાસણથી સાળંગપુર પરત ફરી રહેલી એક અર્ટિગા કાર કોઝવે પરથી પસાર થતી વખતે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ ઘટનામાં ડ્રાઈવર દિવ્યેશભાઈ પટેલના દસ વર્ષીય પુત્ર પ્રબુદ્ધ કાછિયા સહિત બે વ્યક્તિના મોત થયા છે, જ્યારે સાળંગપુર BAPS મંદિરના સંત શાંતિચરિત સ્વામી હજુ પણ લાપતા છે. કારમાં કુલ સાત લોકો સવાર હતા, જેમાં સાળંગપુર BAPS મંદિરના સંત અપૂર્વ પુરુષ સ્વામી અને શાંતિચરિત સ્વામી તેમજ હરિભક્તો વિવેક કાપડિયા, નિકુંજ સોજિત્રા, દિવ્યેશ પટેલ, ડ્રાઈવર કૃષ્ણકાંતભાઈ પંડ્યા અને પ્રબુદ્ધ કાછિયા, આ તમામ લોકો સાળંગપુર BAPS મંદિરે રહે છે. ગઈકાલે રાત્રે સવા અગિયાર વાગ્યે દિવ્યેશ પટેલ ગોધાવટા પાસે એક નાળા કોઝવે પાસે પહોંચ્યા. નાળામાં થોડુંક પાણી ભરાયેલું હતું. કિનારે ઊભેલા એક છકડા રિક્ષાના ચાલકે તેમને જણાવ્યું કે પાણી ઓછું છે અને પસાર થઈ શકાશે. આત્મવિશ્વાસ સાથે દિવ્યેશે કાર નાળામાં ઉતારી. શરૂઆતમાં પ્રવાહ ઓછો લાગતો હતો, પરંતુ કાર અધવચ્ચે પહોંચતા જ પ્રવાહને કારણે તે ઊભી રહી ગઈ. તેમણે અને સાથેના યાત્રિકોએ મદદ માટે ફોન કર્યા. કિનારે ઊભેલા કેટલાક લોકોએ દોરડું ફેંકી કારને ખેંચવાનો પ્રયાસ પણ કર્યો. જો કે એ જ વખતે ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પાણીનો પ્રવાહ અચાનક અને ભયાનક રીતે વધી ગયો. ઘટના સ્થળેથી સ્વામીના ચંપલ મળ્યા. કારમાંથી વચ્ચેની સીટમાં બેઠેલા લગભગ એંસી વર્ષીય કૃષ્ણભાઈ પંડ્યા અને દિવેશભાઈનો દસ વર્ષીય પુત્ર પ્રબુદ્ધ મૃત અવસ્થામાં મળી આવ્યા. ઘટના સ્થળેથી સ્વામીના ચંપલ મળ્યા છે, જે દર્શાવે છે કે તેઓ પણ આ પ્રવાહમાં તણાયા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.